લોકવિજ્ઞાનકેન્દ્ર ધ્રોલ માતૃભાષા દિવસની અનોખી ઉજવણી. એમ ડી મહેતા એજ્યુકેશન ટ્રસ્ટ ધ્રોલ સંચાલિત અને ગુજકોસ્ટ ગાંધીનગર પ્રેરિત એમ ડી મહેતા જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધ્રોલ દ્વારા વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી, જેમાં ધ્રોલ સ્થાનિક લોકો અને જુદી જુદી શાળાના બાળકોને માતૃભાષાનું મહત્વ, પોસ્ટકાર્ડ લેખન કઈ રીતે કરવું, તેમાં સરનામાની વિગતો વિશે માહિતી કેન્દ્રના ડોક્ટર સંજય પંડ્યા દ્વારા કરવામાં આવી હતી. બાળકોને પોસ્ટ ઓફિસ લઈ જઈ વિવિધ લેખન કરાતા તાર ટપાલ વિશે માહિતી રૂબરૂ આપવામાં આવી. પોસ્ટકાર્ડ લેખન કર્યા બાદ તેને પોસ્ટ કરવા લઈ જવામાં આવ્યા, જે બાળકના પોસ્ટકાર્ડનો જવાબ પોસ્ટકાર્ડથી માતૃભાષામાં આવશે તેને વિજ્ઞાન કેન્દ્ર ધ્રોલ તરફથી સર્ટિફિકેટ મળશે. આ રીતે આશરે સોથી વધુ લોકો આ કાર્યમાં સામેલ થયા. કેન્દ્રના આ કાર્ય અંગે સંસ્થાના ચેરમેન શ્રી ધર્મેશભાઈ મહેતા અને સેક્રેટરી શ્રી સુધાબેન ખંડેરિયાએ અભિનંદન સામેલ સૌને પાઠવ્યા. રિપોર્ટર ભગીરથસિંહ જાડેજા, ધ્રોલ.
તો એના માટે તમે પોસ્ટ ઓફિસમાં એકાઉન્ટ પણ ખોલાવી શકો, બરાબર? ટોટલી ડિજિટલ એકાઉન્ટ ખુલી જાય, તમારા આધાર કાર્ડ ઉપરથી એકાઉન્ટ ખુલી જાય અને એમાં તમારી સ્કોલરશીપ જમા થઈ જાય. પછી તમે પોસ્ટ ઓફિસથી કોઈ પણ જગ્યાએ પોસ્ટ ઓફિસથી પૈસા ઉપાડી શકો, બરાબર? કોઈ બીજા સિટીમાં ગયા હોય તો ત્યાંથી પણ તમે.